તો જય માતાજી, નમસ્કાર મિત્રો. અત્યારે બપોર થઈ ગયા છે, ગુડ મોર્નિંગ નથી. તો તમને એમ લાગે આ ભાઈના વ્લોગમાં હું કેમ આવી ગયો, પણ હું નથી આવ્યો, ભાઈની ચેનલ છે. ભાઈ હોટેલેથી ભાઈ પાછું ગાડીએ નહીં આવવાનું.
એ ભલે આમ જો ભલે આની પછીની કડી લેવી પડે તમ તારે, એ તો બધું ભેગું થઈ જાય.
શૂટિંગ બધું કરી નાખવાનું.
હા.
બોલો.
જો આ બધા, તમને મજા આવી કે? હે, પહેલી વાર જ આવ્યા ને? પહેલી વાર તોય મજા આવી ગઈ કા? મારા મુકેશભાઈ બહુ શીખવાડે છે બધાને, સારું પડે આમ, બહુ મજા આવે હકીકતમાં.
બહુ મસ્ત રીલ બનાવી હતી મારા માંગતા વાળાના ગીત ઉપર અને 1 મિલિયન ને ક્રોસ કરી ગઈ હતી, તો એના માટે thank you.
આપણે બનાવવું કોઈ દી સોંગ કે નથી બનાવવું?
બનાવવાનું જ હોય ને, લઈ જાવ તો થાય ને મને.
એવું છે.
આ તો હું મારી માની ઘેર વહી આવે તો બધું ભૂલી હતી ને જાય કીધા વિના ન વહી આવે.
મોગલ ડાયરાના આજના નવા વિડીયોમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો મિત્રો, આજ મારા માટે બહુ સારો દિવસ છે, કારણ કે હું જિંદગીમાં પહેલી વાર છે ને મારે એક સોંગમાં શૂટિંગમાં જવાનું છે. યાર, મને નવાઈ લાગે, કેમ કે એક ભાઈ બંધે નાથી મને કીધું એટલે હું જાઉં છું. તો હું ને મારા મામા જઈશ ને મારા માને કહેતા જઈએ, જાવ ને માં. ઓ
બાપા રાજી ખુશી
હે
ફોન કરજો, કરતા રહેજો.
આજ હું પહેલી વાર જાઉં છું. આપણી ગાડી લઈને મવા સાઈડ જવાનું છે ને મારા મામા પણ આવે છે. તો આજનો વીડિયો બહુ જોરદાર આવવાનો છે, કન્ટિન્યુ જોતા રહેજો. ફેમિલી વિક્ટર પૂગી જશે, હું ને મામા. તો અત્યારે અમે તો નાસ્તો કરીએ છીએ, ભણેલા ખાઈ છે ભાઈ ગરમે ગરમ. હજી તો અહીંથી થોડુંક આઘું છે, કેટલાક હવે જાય, કેટલાક પૂગ્યા પછી જોઈએ શું થાય. તો ફેમિલી છે ને, અમે અત્યારે દાતરડી પૂગી જશે. આપણે વિક્ટર વટીને દાતરડી આવે છે, તો અમે દાતરડી પૂગી જશે. ને આજ હું જિંદગીમાં પહેલી વાર જાઉં છું કે કોઈ એક સોંગ બનાવવાનું છે, કેમ કે મેં હજી આપણે કઈ એવો અનુભવ નથી ને હું કોઈ દિવસ હજી સુધીમાં આપણે જોઈ નથી. કેમ આપણે એ મતલબમાં આપણું કામ જ નથી, આ પહેલી વાર છે જિંદગીમાં. એમાં અમારે એક ભાઈબંધ આવે છે, જે ઇન્સ્ટામાં તો બૂમ પડાવે છે, ભરત, મિસ્ટર ભરત 1204, ને ભાવુબેન ને ભરતભાઈ એ બે જણા છે, બે જણા આવવાના છે. તો એની હારે હું જાઉં છું ને, કેમ કે એને કોન્ટેક્ટમાં જ મારે આ સોંગમાં જવાનું છે અને એક કાંક દોસ્તીનું સોંગ બનાવવાનું છે. અને ખાસ મહેમાન છે અમારા મુકેશભાઈ સરવૈયા, એને તો તમે બધા ઓળખો જ છો. તો એ મુકેશભાઈ સરવૈયા પણ આવવાના છે, તો અમે બધા જઈએ છે. હું તો ભાઈ થોડુંક આમ આમ થાય છે તો એ જાઉં, કેમ કે ભાઈ થોડુંક તો થાય, કેમ કે કોઈ દિવસ ગયો જ નથી, આ પહેલી વાર જાઉં છું. હવે હું થાય તમે આ વિડીયોમાં આગળ જોતા રહેજો. ને વીડિયો ગમે તો અત્યારેથી જ લાઈક કરી દેજો ને વિડીયોમાં સેટ સુધી રહેજો. તો ચાલો, હું ને મારા મામા છે એ અત્યારે વીડિયો બનાવે છે. આ મારા મામા, આમ બે જાય છે ટુ વ્હીલ ને બધું લઈને. તો ચાલો હવે ના જાય જાય પછી ખબર પડે કે શું થાય બધું, કઈ રીતે બધું સોંગનું ઉતારે. કા તમે જ્યાં કોઈ દી?
નહીં હો, આપણે કોઈ
પહેલી વાર જાય કા? તો ભાઈ આપણે આ રીતે કાંઈક બૂટ ને બૂટ ને બધું તૈયાર થઈને હવે ના પૂગી જાય ગાયે ગા. એટલો તો ખાલી ફેમિલી અમારે લબાસો છે, આમ જો કોટ તો બે હેઠા પડી ગયા.
અને નાખી દઈએ હવે એમાં.
કેમ ઠેલામાં નાખ દેવું? હાલો તો હવે નાખ દે. હવે ગરમી થાય, પેલા છે ને કોટ વગેરે નથી મજા આવતી ને હવે એમ થાય કે આ ન લેવા તો સારું. તો ભાઈ અમટિયાળાના પાટી આમ પૂગી જશે મહાકાળી હોટલે. અહીંયા ભરતભાઈ ને અમારે બધા આવવાના છે, અમે બે તો પૂગી જશે, હજી આવ્યા નથી કોઈ. પાણી બાણી પીને ઘડીક ફ્રેશ થઈ જાય તો આવી જાય. ફેમિલી ભરતભાઈ ને ભાવુબેન આવી ગયા છે, તો આમ આગળ નીકળી જશે એની ગાડી લઈને. હવે અમે જઈએ છે લોકેશન ઉપર. કઈ બાજુ લોકેશન છે એ કઈ ખબર છે નહીં, પણ હવે જઈએ છે, જઈએ પછી ખબર પડે એવું છે બધું. આમાં તો અત્યારે થોડોક વિડીયો થોડાક ઓછા આવશે, કેમ કે ભાઈ થોડીક શરમ આવે હા મામુ, એટલે થોડુંક ઓલું થાય છે. બાકી એટલી મહેનત કરજો એટલું બનશે એટલું તો બનાવવું. ફેમિલી જો આ છે ભવાની મંદિર ને અહીંયા દરિયા કિનારો છે ને અમે આ લોકેશન છે. હવે બધા તો હેલા જાય છે, ઓલા ભરતભાઈ ને અમારે હેલા જાય છે, હું ને મામા હેલા જાય છે. કઈ બાજુ છે એ નથી ખબર, પણ આ બધા છે ને દરિયા છે ને આ લોકેશન રાખેલું છે. હવે કઈ પ્રમાણે છે એ ના જાય પછી ખબર પડશે. તો ભાઈ હજી છે ને મુકેશભાઈ સરવૈયા નથી આવ્યા. અમે અત્યારે બધા પૂગી ગયા પણ મુકેશભાઈ જ આવ્યા નથી, એની વાટે છે. ને આ લોકેશન અહીંયા બહુ જોરદાર છે હો, દરિયા કિનારો. અમે તો પહેલી વાર આવ્યા ત્યારે ખબર પડી, બાકી અમે તો કોઈ દી જોયું નહોતું. જોયું હતું આપણે મામા? હે, એ તો વાત છે, અમે કોઈ દી નથી જોયો, પહેલી વાર આવ્યા. અત્યારે ભરતભાઈ ને ભાવુબેન ને એ બધા આવી ગયા, પણ હજી અમારા મુકેશભાઈની વાટે છે. મેન તો અમારે એ જ કહેવાય મુખ્ય મહેમાન, કેમ કે યાર એનું તો તાકાતથી ગુજરાતમાં હાલે છે.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss. Take me back to before I knew. Rewind, take it out of cue. And
મુકેશભાઈ સરવૈયા આવી ગયા છે.
અરે બસ બસ, મજા મજા છે મારા ભાઈ. કેમ છો?
કેમ છે ભાઈ?
અરે મજા મજા છે. કેમ છે તબિયત પાણી કયો?
બસ શાંતિ છે.
વાહ ભાઈ વાહ, મજામાં ભાઈ. બસ શાંતિ. વાહ, જય માતા. ફૂલ તૈયારી છે, કારણ કે મોડું થઈ ગયું છે ભાઈ. ખબર છે રામા મંડળ વાગે નહીં, જ્યારે જ્યારે રામા મંડળ હોય ત્યારે શૂટિંગ હોય. તો આજે છે ને ભાઈ કમલેશભાઈ અમારા કલાકાર છે, એમના ગાયકનું મુહૂર્ત શરૂ છે.
innocence can be a young man's game. Signed up for the hall of shame. I wish I knew How much I miss not knowing.
ભાઈ હોટેલેથી ભાઈ પાછું ગાડીએ નહીં આવવાનું.
એ ભલે આમ જો ભલે આની પછીની કડી લેવી પડે તમ તારે, એ તો બધું ભેગું થઈ જાય.
શૂટિંગ બધું કરી એડિટર માં
હા, તમારે કઈ કડીમાં લેવાનું છે?
આ ગાડીનું મારવાનો છે તમારે આ ગાડીમાં.
બધાયને છે. તો જય માતાજી, નમસ્કાર મિત્રો. અત્યારે બપોર થઈ ગયા છે, ગુડ મોર્નિંગ નથી તો તમને એમ લાગે આ ભાઈના વ્લોગમાં હું કેમ આવી ગયો, પણ હું નથી આવ્યો, ભાઈની ચેનલ છે. અને શૂટિંગ જો અત્યારે જબરદસ્ત થઈ રહ્યું છે ને મસ્ત મસ્ત મજાનું થઈ રહ્યું છે. અને દરિયામાં હતા અને બધા મિત્રો સાથે બહુ મોજ માણી છે. અમારા બધા જીગરીજાન મિત્રો આવી ગયા હતા એટલે મજા જ આવી છે. અને શૂટિંગનો થોડોક બ્રેક આવ્યો છે ભાઈ, નાસ્તા પાણીનો કંઈક આવ્યો છે તો નાસ્તો પાણી કરી લઈએ અને પછી તો કન્ટિન્યુ આપણે શૂટિંગમાં પાછા મળીશું. અને હવે ક્યાં ક્યાં જવાનું છે અને કયું કયું લોકેશન છે તમને આગળ આગળ બતાવતા રહેશે ભાઈ. બાકી તો રહેજો, મજા આવશે. તમે બે અહીંથી હાલો. અરે યાર, મારા ચશ્મા ઊંચા થઈ ગયા.
બધા એક જ કોપી મારી હું ફોનની.
હાલો રેડી.
ના ના, બધાને રે પણ ઓ ભાઈ, કે આ ફોનમાં જોવે છે કે ભાઈ, મેં કીધું આજ ભલે નીંદર આવે સા ન પાય, પણ આ શૂટિંગ છે ને કન્ટિન્યુ એટલું બધું કરવાનું છે.
બધાને ને રહેવાનું તમ તારે કે.
અને બાકી તો છે ને ભાઈ, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી લેજો, બહુ સારા સારા વ્લોગ બનાવે છે હો. અને મારી રીલ્સ તો છે ને માંગડાવાળાની મિલિયનમાં ગયેલી છે હો.
Thank you, thank you.
હા, તો એના માટે thank you મારા તરફથી પણ.
તો ભાઈ હવે છે ને ચા પાણીનો અહીંયા સીન લઈ લીધો.
પણ એમ નહીં, પણ બધા હાલી ભાઈ, પણ એ ક્યાં જાય છે ને ક્યાં આવી છે એમ માણસો સમજે ને.
અહીંયા તો અમારે બધા બેહા છે, ભરતભાઈ ને મુકેશભાઈ, આપણે એક આ ભાઈ બેહા છે, પછી કેમેરાવાળા બેહા છે, આ ભાઈ બેહા છે, મામાની બધા પાછળ બેહા છે. મજા આવી આજ પહેલી વાર આવ્યા ને બહુ મજા આવી. જો આ બધા, તમને મજા આવી કે? હે, પહેલી વાર જ આવ્યા ને, પહેલી વાર તોય મજા આવી ગઈ કા?
હાલીને ખાલી જાય છે, પણ એ તો કહું પણ ક્યાં જાય છે ક્યાં આવે છે. હાલીને તો એકલો ખાલી હાલીને
મારા મુકેશભાઈ બહુ શીખવાડે છે બધાને, સારું પડે આમ, બહુ મજા આવે હકીકતમાં. તો ફેમિલી છે ને હવે અલગ પાછું લોકેશન ફેરવું છે, બીજા લોકેશને જાય છે બધા. અહીંયા તો લાડ બધા યુટ્યુબરો ભેગા થઈ ગયા છે બાપા, કઈ ઘટે નહીં એવી મોજ છે હો યાર. આજ હકીકતમાં આમ બધા મજા આવી ગઈ. કઈ બાજુ છે જવાનું?
બા અહીંયા.
હાલો ભાઈ, આમ પ્લાન ફરે છે અમારે. ભાઈ હવે છે ને ઘરે જવાનો ફૂલ ટાઈમ થઈ ગયો છે ને અમારે તો મુકેશભાઈ બ્લોગ બનાવે છે, બધા ઘરે જવાની તૈયારી.
બાકી તો જુઓ, મારું માંગડાવાળાનું સોંગ આવ્યું હતું ને, અને બે બહુ મસ્ત રીલ બનાવી હતી મારા માંગડાવાળાના ગીત ઉપર, અને 1 મિલિયનને ક્રોસ કરી ગઈ હતી, તો એના માટે thank you.
Thank you, thank you, thank
તો એવું બધું છે.
ઇન્સ્ટા ફેમસ છે હો ભાઈ, Insta famous.
હા, તો કાંઈ વાંધો નહીં, હવે આપણે છે ને મળી પાછા ને ખાટસુરા ક્યારે આવશો એ કે પાકું?
પાક્કું આવી એટલે ટાઈમ લઈને, ટાઈમ લઈને ફોન કરી હું તમને.
હા, એવું કઈ કરજો. બાકી બધા મિત્રોને જય માતાજી. જય માતાજી.
જય માતાજી. હાલો તો હાલો ફેમિલી છે ને હવે અમે જઈએ છે ઘરે. બધા હવે બધા છૂટા છૂટા પડી ગયા છે, હવ ને હવ ઘેરે બધા વયા ગયા છે ને હવે અમે બે વૈધા છે, અમે બે જાય લવ ભાઈ અમને મૂકીને બધા વયા ગયા. બધા અલગ અલગ હતા ને કા? હા, અમે છેલ્લે એક આમ હતા કાંઠા બાજુના, બાકી તો બધા આ સાઈડ ના હતા. ભરતભાઈ ને એ વયા ગયા, પછી મુકેશભાઈ વયા ગયા ને હવે અમે જઈએ છે. તો ચાલો હવે કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો ને ઘેરે જઈને ડાયરેક્ટ મળું. હવે છે ને થોડાક ફ્રેશ થઈ જાય. હે એવું થોડું હાલે ફ્રેશ તો એ તો માણા હોય બધું કરે, નથી કરતા ભાઈ કઈ. ફ્રેશ થવું પડે તો થવું પડે, એ કઈ સોરી વાત નથી એમ. એટલે વાતમાં કઈ સોરી જેવું નથી કે ફ્રેશ ન થવાય એમ. એટલે એકી પાણી તો જવું જ પડે, બધાને ફરજિયાત જવું પડે. તો ફેમિલી હવે છે ને રાજુલા પૂગી જશે, નાસ્તો કરી લીધો છે પણ એનો વ્લોગ લીધો નથી. અત્યારે તો હજી અમે અહીંયા છે ને થોડોક વોલ્ટ લીધો છે, તો હવે ઘરે જઈએ છે. હજી તો અત્યારે વાગી જા કેટલા ખબર, 7:15 થઈ ગયા, હજી ઘરે નથી ભેગા. બોલો સવારના નીકળ્યા હતા 7 વાગ્યાના, અત્યારે 7:15 થઈ ગયા, હજી ઘરે નથી ભેગા. હવે છે ને ઘરે પૂગી ગયો છું ને અત્યારે વાગી ગયા 8. ને બધા તો જમવા બેહા છે, હસો પછી અમારા હારી બેન, પછી પરો ને અમારા માન. કેમ છે? ઓ માં
અહીંયા નાખ મારું.
લા એને મારો આપા કહીશ મારો વિડીયો બનાવ એમ.
હા, હું અહીંયા સૂતો છે, થાકી ગયો એટલે.
હું બોલો તમારે ગીત બનાવું? થાકી જાય અમને. ગીત બનાવવું તમારે?
ના રે ના, કપાળ.
તો કે તો બનાવવું હોય તો કારી. હાલો ભાઈ જમવામાં છે, શું છે જમવામાં?
જમવામાં છે મચ્છી.
મચ્છી? હું થોડો ખાવ મચ્છી.
લે એ આય મોકા.
અમાર મુકેશભાઈ આવ્યા છે. હું કર્યું ભાઈ બોલેરામાં?
એ બેસી જા ખાવા આગળ.
બોલે તમે ભાઈ જાજુ કીધું.
હું તમે કેટલો ડામ ડેડો?
2700.
જો 6400 નો. હું ભાઈ જતો વિડીયો શૂટિંગમાં જતા અમે ને આજ ભાઈ અમારે ડામ અડાડી દીધો હારી પેટે બોલેરામાં.
400 નહીં, હાથ. 6600 તો ખાલી બિલ છે, બાકી આ 400 400 વાળા ત્રણ બિલ તો અલગ.
6600 નું છું.
પછી વાઈફાઈ બધા ક્યાં છે?
સારું હાલો ભાઈ પેલા જમી લઉં હવે. તો ભાઈ હવે ખાઈ પીને હું આવ્યો છું મારા હારાના ઘરે. આજ મેડમને 5 દિવસ પછી આજ અહીંયા આટો મારવા આવ્યો. એ ફોન કર્યો પછી નકર તો હમણાં છે ને કીધા વગર ના વે આવ્યા હતા. કઈ હતા?
કાંઈ નહીં હો.
આ શું કે હતા તું એ તો તેડે જ. હા જો બાળક છોકરા કોઈ દી ખોટું ન બોલે.
લે ખોટાડા ઊભો હોય તો તું
કાંઈ તું?
ખોટું બોલે હા બાળક એવું કરતું ન
હા જોઈએ હજી આ પડે. સા બનાવે, સા પાણી પાછો અમને.
મીકો બસ તો ખરો.
તો આજ કેમ આવી ની શૂટિંગમાં?
મને કીધું તું આજ.
કીધું છે એ.
અરે યાર, કઈ ને તું કીધું હો કોઈ.
બાલ તો હરખા કરો.
ભરતભાઈએ કીધું તું, ભાવુબેને તને કીધું તું.
તે તમે મને કીધું તું કે હું જા આવશે એમ કીધું તું.
ભાઈ આને હારે ઝઘડો થઈ ગયો હતો એટલે હું લાવ્યો નહીં, નકર તો હું આને લઈ જાત.
તે સારું જ છું ભૈયા છે ને એકલા કીધા વિના.
હા હો, ચા પાણી બનાવના કા મસ્ત મજાના કારી.
હા.
મારે ચા પી લઈએ અત્યારે તો કાંઈક મજા આવી જાય.
હા હા, નીકળશે.
તમે આપણે બનાવવું કોઈ દી સોંગ કે નથી બનાવવું?
બનાવવાનું જ હોય ને, લઈ જાવ તો થાય ને મને.
એવું છે,
હા તો હું મારી માની ઘેર વહી આવે તો બધું ભૂલી હતી ને કીધા વિના ના વૈયા જાય.
એમ જ હોય.
કીધા વિના ના વૈયા જાય.
સારું હાલો ભાઈ, અહીંયા સુધી વીડિયો જોયો ને વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. પહેલાં જોવું પડે, બીક લાગે.
એ તો હશે.
એ તો હશે એ તું મને બીવરાવે છો ભાઈ.
દીવાન થોડો કહી દે.
હે
દીવાન ન હોય, હું છું કે.
તું છે એવું છે. હાલો ભાઈ, અહીંયા સુધી જોયો હોય અને વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
કેમ બોલતું નથી
એ જિંદગીમાં પહેલી વાર શૂટિંગમાં ગયો હતો, તમને કેવો લાગ્યો વીડિયો આજનો? અને હવે સોંગ આવવાનું છે હમણાં 5 તારીખે, એ પણ હું તમને જ્યારે રિલીઝ કરશે ત્યારે અમે મૂકશું અને વીડિયો બનાવશું, તો એ પણ જોવાનું ભૂલતા નહીં.
આમાં નથી આવ.
ને હવે વીડિયો ગમ્યો હોય તો એક લાઈક તો એના મુકેશભાઈ સરવૈયાને બધાય થઈને બધાય વસાળે તમને એમ ગમવું જોઈએ કે હાલો બધા આવ્યા છે, બધાય વસાળે એક લાઈક કરી નાખો, એટલે વિડીયોને એક લાઈક તો કરી જ દેજો.
એ છે ને દરિયો.
તો ચાલો હવે ફરી મળીએ નવો વ્લોગ સાથે. જય માતાજી, જય મોગલ.